શ્રી અમરસાહેબ શ્રેષ્ઠ શિક્ષક એવોર્ડ કાર્યક્રમમાં ભવ્ય સન્માન સમારોહ, દેવગામ આશ્રમમાં માનનીય રાજ્યમંત્રીની ઉપસ્થિતિ સાથે પૂજ્ય સંતોના આશીર્વાદથી ઉજ્જવળ ક્ષણો. સ્થળ: શ્રી ઉગમ ફોજના પ્રગટ સંત શ્રી અમરસાહેબ આશ્રમ, દેવગામ, તાલુકો કુકાવાવ, જિલ્લો અમરેલી. તારીખ: 26 ઓક્ટોબર 2025, રવિવાર, લાભ પાંચમનો પવિત્ર દિવસ. કુકાવાવ તાલુકાના દેવગામ ખાતે સ્થિત પૂજ્ય શ્રી અમરસાહેબ આશ્રમ ખાતે લાભ પંચમના પવિત્ર અને પાવન દિવસે શ્રી અમરસાહેબ શ્રેષ્ઠ શિક્ષક એવોર્ડ કાર્યક્રમ ખૂબ જ ભવ્યતા અને ભક્તિભાવ સાથે યોજાયો હતો. આ કાર્યક્રમનું સુપેરે આયોજન આશ્રમના પૂજ્ય મહંત શ્રી ચંદ્રેશ બાપુના માર્ગદર્શન હેઠળ કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે કુકાવાવ તાલુકાના વિવિધ શાળાઓમાં વર્ષો સુધી અવિરત શિક્ષણ સેવા આપ્યા પછી નિવૃત્ત થયેલા 15 પ્રાથમિક શિક્ષકો તેમજ પોતાના કાર્યકાળ દરમિયાન શિક્ષણ ક્ષેત્રે વિશિષ્ટ પ્રદાન આપનાર 15 પ્રતિભાશાળી શિક્ષકોને સંતોના વરદહસ્તે શ્રી અમરસાહેબ શ્રેષ્ઠ શિક્ષક એવોર્ડ, મોમેન્ટો, સાલ અને અમર જ્ઞાન ધારા પુસ્તક ભેટરૂપે આપી સન્માનિત કરવામાં આવ્યા. પૂજ્ય મહંત શ્રી ચંદ્રેશ બાપુએ પોતાના આશીર્વચન દરમિયાન શિક્ષકોના સેવાભાવ અને કર્તવ્યનિષ્ઠાની પ્રશંસા કરતા જણાવ્યું કે શિક્ષક એ માત્ર શિક્ષણ આપનાર નથી, પણ સમાજના વિચારને દિશા આપનાર છે. નિવૃત્તિ પછી પણ શિક્ષક તરીકે સમાજમાં પ્રકાશ ફેલાવવાનું કર્તવ્ય ચાલુ રહે છે. આધ્યાત્મિકતા, પર્યાવરણ અને રાષ્ટ્રીય સેવા સાથે જોડાઈને જીવનને સમર્પિત કરવું એ જ સાચી ગુરુ સેવા છે. આ પ્રસંગે આશ્રમ દ્વારા વર્ષભર ચલાવવામાં આવતી અનેક સેવાકીય અને માનવતાભરેલી પ્રવૃત્તિઓનું પણ વિશદ વર્ણન કરવામાં આવ્યું હતું, જેમ કે દરરોજ પક્ષીઓને ચણનું વિતરણ, ગાયોને નિરણ સેવા, જરૂરિયાતમંદોને કરિયાણા કીટ, ઉનાળામાં છાશ કેન્દ્ર, ગરીબ મહિલાઓને પ્રસૂતિ સમયે ઘીની સુખડી, દિવાળી પર ફટાકડા અને કપડાનું વિતરણ, પર્યાવરણ અંતર્ગત 5000 વૃક્ષોનો ઉછેર તથા દુઃખી નારાયણની સેવા જેવી માનવતાની સુગંધ ફેલાવતી પ્રવૃત્તિઓની ચર્ચા થઈ હતી. કાર્યક્રમની ભવ્યતા એ સમયે ચરમસીમાએ પહોંચી ગઈ, જ્યારે ગુજરાત રાજ્યના માનનીય રાજ્યમંત્રી તથા અમરેલી જિલ્લાના ગૌરવ શ્રી કૌશિકભાઈ વેકરિયા સાહેબની ઉષ્માભરી ઉપસ્થિતિ રહી હતી. તેમણે પૂજ્ય મહંત શ્રી ચંદ્રેશ બાપુના સેવાકીય કાર્યોની પ્રશંસા કરી અને આશ્રમ દ્વારા શિક્ષણ તથા સમાજસેવા ક્ષેત્રે થતી પ્રવૃત્તિઓને અનન્ય ગણાવી શુભેચ્છા પાઠવી. આ અવસરે ઉપસ્થિત મહાનુભાવો તાલુકા ભાજપ મહામંત્રી તથા દડવા રાંદલના સરપંચ મનસુખભાઈ બરવાળિયા, દેવગામના સરપંચ પ્રભાતભાઈ, યુવા ભાજપના સંજયભાઈ વાળા, મહંતશ્રીના લઘુભાઈ આલિંગભાઈ, પૂજ્ય સંતો જગદીશ બાપા, ગિરધર બાપા, પૂના બાપા, દાતાશ્રી ચાપરાજભાઈ, ભરતભાઈ વેગડ, મનુબાપા ગીડા સહિત અનેક ભક્તો, સત્સંગીજન, શિક્ષક મિત્રો તથા ગ્રામજનોની બહોળી ઉપસ્થિતિ રહી હતી. કાર્યક્રમનું સંચાલન પૂર્વ બીઆરસી શ્રી ઉદયભાઈ દેસાઈ દ્વારા સુંદર રીતે કરવામાં આવ્યું હતું, જેમણે શિક્ષણ ક્ષેત્રે સેવા આપતા શિક્ષકોનું પ્રોત્સાહન કરવા આ પ્રકારના સન્માન કાર્યક્રમોની આવશ્યકતા જણાવી.
કાર્યક્રમ બાદ આશરે 500થી વધુ ભક્તોએ ભોજન પ્રસાદનો લાભ લીધો હતો. પૂજ્ય સંતો શ્રી જગદીશ બાપા અને ગિરધર બાપાએ આ કાર્યક્રમની સફળતા અંગે રાજીપો વ્યક્ત કરી મહંત શ્રી ચંદ્રેશ બાપુને શુભેચ્છા આપી. સન્માનિત શિક્ષકોએ પણ પોતાના પ્રતિભાવોમાં આ પવિત્ર ભૂમિ પર સંતોના આશીર્વાદ હેઠળ સન્માનિત થવાનું ગૌરવ અનુભવી આનંદ વ્યક્ત કર્યો. કાર્યક્રમને સફળ બનાવવા માટે આશ્રમ સાથે જોડાયેલા તમામ સંતો, સેવાધારી ભક્તો, રાજકીય આગેવાનો, શિક્ષક મિત્રો, મીડિયા પ્રતિનિધિઓ અને સ્વયંસેવકોનો વિનુભાઈ પાચાણી દ્વારા આભાર વ્યક્ત કરવામાં આવ્યો. રિપોર્ટર કમલેશ રાવરાણી, સુલતાનપુર.
જય ગુરુદેવ. દેવગામ અમર સાહેબ આશ્રમ દ્વારા પવિત્ર લાભ પાંચમના દિવસે શ્રેષ્ઠ શિક્ષક એવોર્ડ તથા નિવૃત્ત એવોર્ડ એવું અમર સાહેબ આશ્રમ દ્વારા આયોજિત થયેલું. તો તેમાં બહોળી સંખ્યામાં શિક્ષકો, ગ્રામજનો, આશરે 500 જેટલા લોકો મળી અને આયોજન કરેલું. તો તે આયોજનમાં અમરેલી મંત્રી સાહેબ શ્રી કૌશિકભાઈ, અમારું સુરત સત્સંગ મંડળ જગદીશ બાપુ, હિન્દીવટ ગિરધર બાપા, સુરેશભાઈ ભાવનગર, સાપરાજભાઈ, અમારા અમર સાહેબ પરિવાર અને ગ્રામજનો, પ્રમુખ પૂના બાપા, લાલ બાપા પાનસેરી, આવા ગ્રામજનોનો ખૂબ ખૂબ આભાર માનું છું. અને શ્રેષ્ઠ શિક્ષક એવોર્ડનું દેવાનું અમારું વિઝન એક એવું જ હતું કે શિક્ષક છે એ ઘણા બધા બાળકોનું ઘડતર કરે છે. 1000થી બાળકો આશરે એક શિક્ષક ઘડતર કરે છે. તો અમે 25થી 27 શિક્ષકોનું સન્માન કર્યું હતું. તો એ પણ એક આપણે આદરણીય છે. આવું આપણે એનું આયોજન કરી તો ખરેખર શિક્ષકોનું એક ગરિમા વધે છે. તો અમર સાહેબ આશ્રમ દ્વારા હું બધાને એક એવી અપીલ કરું છું કે આવા આપણા શિક્ષકો હોય તેનું યોગ્ય સમયે અને આવું એનું પવિત્ર સન્માન થવું જોઈએ એવી મારી ભાવના છે. બોલો સદગુરુ દેવની જય.
આજરોજ પૂજ્ય અમર સાહેબ આશ્રમમાં લાભ પાંચમના પવિત્ર દિવસે સેવા, સત્સંગ, સ્મરણની સાથોસાથ શિક્ષણનો નિવૃત્ત થતા શિક્ષકો અને સરસ મજાનું કામ કરે છે તો પ્રતિભાશાળી શિક્ષકોનો સન્માનનો કાર્યક્રમ કરવામાં આવ્યો. અમર સાહેબ આશ્રમ દ્વારા અનેકવિધ કાર્યક્રમ અંતર્ગત આજનો કાર્યક્રમ અનોખો હતો. પૂજ્ય ચંદ્રેશ બાપુ, આલેખભાઈ, સંજયભાઈ અને આશ્રમ પરિવાર શિક્ષણને પણ ખૂબ મહત્ત્વ આપે છે. અને આજના કાર્યક્રમમાં તાલુકાભરના 31/10/2024 અને 31/5/2025ના રોજ નિવૃત્ત થતા તમામ શિક્ષકોનો અભિવાદિત કાર્યક્રમ ગોઠવવામાં આવ્યો. તેમજ તાલુકાના પ્રતિભાશાળી શિક્ષકો ખૂબ સરસ મજાનું કામ કરે છે. શિક્ષણનું સામાજિક, આર્થિક, ધાર્મિક અને સામાજિક કાર્યની અંદર જે અગ્રેસર છે એ ખૂબ અનેકવિધ પ્રવૃત્તિઓ દ્વારા શિક્ષણનું ઉત્તમ કાર્ય કરે છે, તેવા પ્રતિભાશાળી શિક્ષકોનો પણ સન્માન કરવામાં આવ્યો. આજના કાર્યક્રમમાં પૂજ્ય જગદીશ બાપુ, પૂજ્ય ગિરધર બાપુ, પૂજ્ય દડુ બાપુ, પૂજ્ય નનકુ બાપુ, પૂજ્ય ચંદ્રેશ બાપુ એની ઉપસ્થિતિ, એના હસ્તે શિક્ષણ બિરાદરોને બિરદાવી અને ખૂબ જ શુભેચ્છાઓ પાઠવવામાં આવી.
આજના કાર્યક્રમમાં દીપાવવા માટે આપણા યુવા અને પ્રતિભા, અમરેલી જિલ્લાનું ગૌરવ એવા રાજ્યમંત્રી કૌશિકભાઈ વેકરિયા સાહેબ ઉપસ્થિત રહી અને શિક્ષકોને ખૂબ ખૂબ બિરદાવ્યા અને શિક્ષણ કાર્યમાં ખૂબ આગળ વધે, સારા કાર્ય થાય એવી શુભેચ્છા આપવામાં આવી. આ તકે સત્સંગીઓ, શિક્ષક મિત્રો, અન્ય આજુબાજુના સરપંચો, આગેવાનો, મિત્રો, ગામ સમસ્ત વતી આ કાર્યક્રમને દીપાયમાન દીપાવી અને ખૂબ જ સરસ મજાનો કાર્યક્રમ સફળ બનાવાયો. આશ્રમ વતી બધાએ ખૂબ ખૂબ આભારની લાગણી વ્યક્ત કરે છે. જય ગુરુદેવ.